તો મિત્રો, અષાઢ અમાસ 24 જુલાઈ 2025ના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દેશો તો એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે વિડીયોને કાપી કાપીને જોતા હોય છે, તો તેમને આનું ફળ મળતું નથી. એટલા માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, અષાઢ અમાસ 24 જુલાઈ 2025ને ગુરુવારના દિવસે આવે છે. તો મિત્રો, આ અષાઢ વદ અમાસ આ વખતે દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે અને આ અષાઢ અમાસ 111 વર્ષ પછી આવી છે. આ અષાઢ અમાસ સૌથી મોટી અમાસ માનવામાં આવે છે, કારણ કે આ અમાસના દિવસે દિવસો પણ મનાવવામાં આવશે અને આ અમાસને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખાય છે. અને બીજા દિવસથી પવિત્ર મહિનો એટલે કે ભગવાન મહાદેવને સમર્પિત હોય છે, એટલે કે શ્રાવણનો મહિનો. તો મિત્રો, એટલા માટે આ દિવસ ખૂબ જ શુભ હોય છે. તો મિત્રો, અષાઢ અમાસના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દેશો તો સમજી લો કે તમારા ઘરમાં ક્યારે પણ અન્ન અને ધનની કમી ક્યારે પણ નહીં થાય. તો મિત્રો, અષાઢ અમાસના દિવસે ગાયને કઈ એક વસ્તુ ખવડાવવાથી મનુષ્યના જીવનમાંથી તમામ દુઃખ અને નિરાશા સમાપ્ત થાય છે અને ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાઈ જાય છે અને તમે માત્ર ધન જ નહીં પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, આને કરીને પછી તમે લોકો ખુદ જ જાણી શકશો કે તમને તમારા જીવનમાંથી કેવી રીતે આર્થિક સંકટોથી મુક્તિ મળી જશે, તેમજ તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના રસ્તા ખુલી જશે. તો મિત્રો, એટલો પૈસો આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ જો તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી જશે, તેમજ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, ભગવાન મહાદેવ નંદી ઉપર નિવાસ કરે છે અને જો તમે અષાઢ અમાસના દિવસે એટલે આ પવિત્ર દિવસે ગાયને આ એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. સાથે જ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગાય આખા જગતની માતા સ્વરૂપ છે. ગાયમાં બધા દેવી દેવતાઓ નિવાસ કરે છે. ગાયોની સેવા કરવાથી પુણ્ય મળે છે.
સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ગાયોની સેવા કરે છે. તો મિત્રો, જો કોઈ માણસ ગાયની સેવા કરે છે તો તે તેના જન્મના પાપ કર્મ નષ્ટ થઈ જાય છે અને તેને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગાયની સેવા કરતો માણસ મૃત્યુ પહેલાં ગૌલોકમાં જઈને શ્રી કૃષ્ણ પાસે નિવાસ કરે છે અને સાથે જ તેમને મહાદેવના આશીર્વાદ પણ મળે છે. તો મિત્રો, ગાય હિન્દુ ધર્મનું સૌથી પવિત્ર પશુ છે. સ્વયં મહાદેવ પણ નંદી સાથે હોય છે. તો મિત્રો, પુરાણો મુજબ ગાય કામધેનુનું પ્રતીક છે. કામધેનુ માતા બધી જ મનોકામના પૂર્ણ કરે છે. એની પૂજા કરવાથી બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાનું પુણ્ય મળે છે. તો મિત્રો, એટલે આજે અમે તમને જણાવશું કે ગાય માતાની કૃપા મેળવવા માટે આપણે ગાયને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ. તો મિત્રો, ગાય માતાના શિંગડાના આગળના ભાગમાં જનાદર વિષ્ણુ ભગવાન દેવસ્ય વસે છે. તેથી જ્યારે તમારા આંગણે ગાય માતા આવે તો તેમના માથાથી માથું લગાવીને નમન કરવું જોઈએ. તો મિત્રો, શિંગડાના જળમાં દેવી પાર્વતી અને મધ્ય ભાગમાં ભગવાન શિવ બિરાજમાન રહે છે. એટલે શિંગડામાં કુમકુમ લગાવીને મા પાર્વતીની આરાધના કરવી જોઈએ અને મધ્યમાં ઈબીત લગાવીને મહાદેવની પૂજા કરવી જોઈએ. તે ઉપરાંત ગાયના મસ્તકમાં બ્રહ્મદેવ, કંધા ઉપર બૃહસ્પતિ, લલાટમાં વશાભરૂટ ભગવાન શંકર, કાનોમાં અશ્વિની કુમારી, આંખોમાં સૂર્યમાં અને ચંદ્રમા રહે છે. એટલે જ ગાયની સેવા કરવાથી અન્નધાર્યા આશીર્વાદ મળે છે. તો મિત્રો, તમે અષાઢ અમાસના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેજો. જો તમે આ ઉપાય કોઈ પણ તહેવારોમાં અથવા કોઈ પણ સામાન્ય દિવસોમાં પણ કરી શકો છો તો પણ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે અને સાથે જ તમને મહાદેવના વિશેષ આશીર્વાદ મળશે. તો મિત્રો, માત્ર તમારે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેવાની છે. આ ઉપાય કરવાથી તમને મુશ્કેલીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળી જશે. ઘરમાં તમામ દોષ તરત જ સમાપ્ત થશે. તમારા ધન અને સંપત્તિના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. બધા જ દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થઈ જશે અને બધી જ ખુશીઓ તમારા ચરણોમાં હશે. તો મિત્રો, ગાયમાં 33 કોટી દેવતાઓ અને દેવીઓનો વાસ હોય છે. એટલા માટે ગાય સંબંધિત તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. સનાતન પરંપરામાં ગાય ગંગા અને ગાયત્રીનું ઘણું મહત્ત્વ છે. જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે તેને આ બધા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં પરંતુ અગાઉના પાપ પણ દૂર થાય છે. ગાયના આશીર્વાદ મેળવવા માટે દરરોજ અઠવાડિયામાં કે મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળામાં જવાનો નિયમ બનાવો.
અને કૃપા કરીને ગાયને ત્યાં ચારો ખવડાવો, તેનાથી તમને શુભ ફળ મળશે. અને સાથે જ ગાયની સેવા અને ગાયની પૂજા કરવાથી નવગ્રહોની શાંતિ થાય છે અને તેનાથી સંબંધિત દોષોનું નિવારણ થાય છે. ગાય માતા સાથે ઘણા બધા શુભ સંકેતો જોડાયેલા છે. ઉદાહરણ તરીકે, જો દૂધ આપતી વખતે ગાય લાત મારે અને બધું દૂધ ઢોળાઈ જાય તો તે એક સારું શુકન છે. જો કોઈ વ્યક્તિ યાત્રા પર નીકળ્યો હોય અને ગાય માતા તેના વાછરડાને દૂધ પીવડાવતી હોય તે દ્રશ્ય વ્યક્તિને જોવા મળે તો તેની યાત્રા ચોક્કસ સફળ થાય છે. યાત્રા પર જતી વખતે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનું રંભાવવું પણ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, ભૂલથી પણ ગાય સાથે દુર્વ્યવહાર ન કરો, નહીં તો તમે ગંભીર પાપ કરશો અને જીવનભર સમસ્યાનો સામનો કરવો પડશે. ગાય સંસ્કૃતિનું મહત્વનું અંગ હોવા છતાં લોકો ગાયો સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે છે. ગાયોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહે છે. લોકો તેમને ચારો પણ આપતા નથી. ગાયો જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેની સેવા કરે છે અને જેવું જ દૂધ આપવાનું બંધ કરે છે લોકો તેમના નસીબ પર છોડી દે છે. શેરીઓ અને ગલીઓમાં ભટકવા માટે આવી સ્થિતિમાં કોઈ ઢોરને લાકડીઓથી મારે છે અને કોઈ તેના પર પાણી રેડે છે. ક્યારેક તે વાહનની અડફેટે આવી જાય છે તો ક્યારેક ગાય બીમાર પડીને અડફટ આવી જાય છે તો ક્યારેક ગાય બીમાર પડીને મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં આ બાબતને લઈને શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે તે વિશે જાણવાની જરૂર છે. આપણે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ? તો મિત્રો, ગાયને ક્યારે મારવું જોઈએ નહીં. શાસ્ત્રમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ગાયને મારે છે તેને નરકમાં વર્ષો સુધી દુઃખ ભોગવવું પડે છે. આગલો જન્મ પ્રાણી સ્વરૂપમાં થાય છે. તો મિત્રો, એક કથા એવી છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાય માતાને લાકડી મારી હતી, જેના કારણે ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. આરામ કરી રહેલી ગાય અને શાંતિથી બેઠેલી ગાયને ક્યારે પણ પરેશાન ન કરવી જોઈએ. તો મિત્રો, કહેવાય છે કે ગાય જ્યાં બેઠી હોય ત્યાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જે લોકો નિયમિત રીતે ગાયના બેસવાની જગ્યાને સ્વસ્થ રાખે છે તેણે અજાણે કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવીને ગૌલોકમાં સ્થાન મેળવે છે. ગાયને લાકડીથી મારીને ઊભી કરવી કે તેના ઉપર પાણી નાખવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે.
અને તેને આગલા જન્મમાં ભટકવું પડે છે. અને સાથે જ શાસ્ત્રમાં કહેવાયું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે છે. માણસે ગાયના વાછરડાનું દૂધ બચેલું ન લેવું જોઈએ, નહીં તો પરંતુ ઘણા લોકો ગાયનું દૂધ દોહ્યા પછી વાછરડા માટે વધેલું દૂધ પણ બીજી વાર દોહી લે છે. તો મિત્રો, આવું કરવું ઘોર પાપ માનવામાં આવે છે. આવા દૂધને દોહનાર અને તેનું સેવન કરનાર બંને પાપના પાત્ર બને છે. તો મિત્રો, શાસ્ત્રમાં કહેવાયું છે કે ગૌવંશ એટલે કે ગાય બળદની પેટે ક્યારે બેસવું ન જોઈએ. તેમના પેટ પર બેસવું એ મહાપાપ માનવામાં આવે છે. આવા લોકોને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. તો મિત્રો, ભગવાનના અંશમાંથી જન્મેલા નંદી એકમાત્ર ગૌવંશ છે જેના પર મહાદેવ પોતે સવારી કરે છે, કારણ કે નંદીએ પોતાની મરજીથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર્યું હતું. તો મિત્રો, કોઈ પણ મહિનાની અમાસના દિવસે અથવા કોઈ પણ તહેવારના દિવસે ગાય માતાને રોટલી, ગોળ અને ચારો ખવડાવવાથી તમામ દોષ ખતમ થઈ જાય છે. જે ઘરમાં ગાય હોય ત્યાં તમામ દોષ આપોઆપ દૂર થઈ જાય છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે તમારે ગાય માટે દરરોજ રોટલી બનાવવી જોઈએ અને દરરોજ ફક્ત તાજી રોટલી જ બનાવવી જોઈએ. જો તમે ગાય માટે રોટલી બનાવી રહ્યા હોય તો તરત જ તે રોટલી ગાયને આપવાનો પ્રયાસ કરો. જો તમે તે રોટલી રાખી અને બીજા દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે. ગાયને વાસી રોટલી ક્યારે ન આપવી જોઈએ. આના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે. આના કારણે દુઃખના દેવતા હંમેશા તમારા ઘરમાં વાસ કરશે અને હંમેશા તમે જે કાર્ય કરશો તેમાં હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે. ગાયને વાસી રોટલી ન આપવી જોઈએ અને સાથે જ સડી ગયેલી વસ્તુઓ પણ ગાયને ન ખવડાવવી જોઈએ. ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તે લોકો તેને ગાયને આપે છે. આવું ન કરવું જોઈએ. જો તમે ગાયને આ ખવડાવો છો તો તમે પાપને પાત્ર બનશો. તમારે ગાયોને સડી ગયેલી વસ્તુઓ બિલકુલ ન ખવડાવવી જોઈએ. મિત્રો, કોઈ પણ તહેવારોના દિવસમાં અથવા કોઈ પણ સામાન્ય દિવસોમાં લોટના 5 બોલ બનાવીને તેના પર હળદર લગાવો. આ પછી ગાયોને ખવડાવો. દરેક બોલને ખવડાવતી વખતે તમારે ગાયના શિંગડાને સ્પર્શ કરવો જોઈએ, તેના પેટને સ્પર્શ કરવો જોઈએ. સ્પર્શ કર્યા પછી તેના પેટને સ્પર્શ કરવો જોઈએ, તેના કપાળને સ્પર્શ કરવો જોઈએ અને ગાય માતાના પગને પણ સ્પર્શ કરવો જોઈએ. આમ કરવાથી તમારા બધા જ કામ થવા લાગશે, જેનાથી ચાલી રહેલા દુઃખનો સમયનો પણ અંત આવશે.
તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. અને એ જ સમયે તમે ગાયની 11 વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા જ કામ થઈ જશે. અને કોઈ પણ દિવસે જ્યારે પણ તમે ગાયને રોટલી આપો તો રોટલી પર થોડી હળદર અવશ્ય લગાવો અથવા થોડો ગોળ રાખવો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી લગાડી શકો છો. ગાયને ક્યારે સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ. અને મિત્રો, જો અષાઢ અમાસના પવિત્ર દિવસે પોતાના પરિવાર સાથે ગૌશાળામાં જઈને ગાયોને લીલો ચારો જરૂર ખવડાવો. તો મિત્રો, પુરાણો મુજબ ગાયને રોજ કેળું ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે. કેળા ભગવાન વિષ્ણુનું મનપસંદ ફળ છે. ગાયને રોજ કેળા ખવડાવવાથી દુઃખ કલેશ દૂર થશે અને ધનની પ્રાપ્તિ થશે. અને મિત્રો, ગાયને આ દિવસે લીલો ચારો ખવડાવવો જોઈએ. તો મિત્રો, અષાઢ અમાસના દિવસે જો તમે ગાયની આ રીતે સેવા કરવાથી તમારા બધા જ પાપો નાશ થશે અને તમે ક્યારે પણ દુઃખી નહીં થાવ અને જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, જો તમે પણ ગાયની સેવા જરૂર કરી લેજો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.